નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5 ફેબ્રુઆરીને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં સૂકા લાલ મરચાંની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. 550 ભારી આસપાસની આવક આજે જોવા મળી રહી છે.
ખરા 1200 1200, 1200 ઉપર નથી ને કોઈ. 1250, 60, 70, 80, 90, 95, 1350, 60, 70, 80, 90, 95, 1450, 60, 70, 15, 1550, 55, 1650, 60, 70, 16, 70, 17, 17 રૂપિયા, 1750, 60, 70, 1850, 60, 70, 1950, 60, 70, 2000, 2000 ઉપર નથી ને.
મારા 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 મારા.
10, 20, 30, 40, 20, 40, 50, 60, 70, 21, 10, 20, 30, 40, 20, 40, 21, 40,
2140 રૂપિયા સાનિયા સુપરમાલ મીડિયમ હોવા સાથે. મીડિયમ સુપરમાલ G4 2500 રૂપિયા પૂરા ભાવ થયો છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સૂકા લાલ મરચાંનું બજાર આજે 1200 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધી રહેલું છે. વધારે બધી મીડિયમ અને નબળા માલની આવક રહેલી છે.